મારું નામ સુવરા છે હું ધોરણ પહેલામાં અભ્યાસ કરું છું આજે હું તમને અને વિશે બે શબ્દ કહીશ તો તમે શાંતિપૂર્વક સાંભળો આજે મારા જેવી બાળકી માટે કંઈક કહેવું હોય તો ભાર દઈને કહીશ કે નાની બાળકી ઉપર થતાં જાતીય સતામણી વિશે ચેતતા રહેવાની ખૂબ જ જરૂર છે મોટાભાગના જાતીય સતામણીના કેસ બાળકીના નજીકના સગાવાલા કે આડોશ પાડોશના લોકો દ્વારા થયા હોવાનું

જાણ કરવી નહીં તો બાળકીઓમાં થતાં જાતીય સતમના કેસ અટકશે નહીં આવા પુરુષોથી ચેતીને રહેતા બાળકીઓને શીખવવું પડશે બચપનમાં બચપનમાં થયેલા ખરાબ અનુભવો આખી જિંદગી બગાડી શકે છે તો આર્થિક સજાગ થઈ જાઓ જાતીય સતામણી કરનારાઓને ખુલ્લા પાડો અને બેટીઓને સુરક્ષિત રાખો અને બેટીઓને સુરક્ષિત રાખો